વડોદરામાં ઓરિસ્સાથી આવતી લાંબા અંતરની ટ્રેનો દ્વારા નશાકારક ગાંજાની હેરાફેરીનો સિલસિલો યથાવત રહેતા રેલવે પોલીસ ફરી હરકતમાં આવી છે. સુરત તરફથી આવતી પુરી અમદાવાદ એક્સપ્રેસમાં રિઝર્વેશન કોચના શૌચાલય પાસે મુકાયેલ એક બિનવારસી બેગમાંથી ગાંજાનો મોટા પ્રમાણમાં જથ્થો મળતા ખળભળાટ મચી ગયો. પ્રાપ્ત વિગતો મુજબ, રેલવે એસઓજીના કર્મચારીઓ ગઈ રાત્રે વિવિધ ટ્રેનોમાં નિયમિત ચેકિંગ માટે નીકળ્યા હતા. મકરપુરા રેલવે સ્ટેશને પસાર કર્યા બાદ ટ્રેનના S3 reservation કોચમાં તપાસ ચાલતી હતી, ત્યારે પાછળના ભાગના શૌચાલય નજીક નીચે મુકાયેલ ડાર્ક ગ્રે કલરના કાપડના થેલાને જોયો હતો. થેલો કોનો છે તે જાણવા S3 અને S4 બંને કોચમાં પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ કોઈ મુસાફર આગળ આવ્યો ન હતો. શંકાને પગલે થેલો ખોલીને જોતા અંદર ખાકી કલરની સેલોટેપવાળા 8 પેકેટ અને ગિફ્ટ રેપિંગ પેપરવાળા 2 મળી કુલ 10 પેકેટો મળી આવ્યા. તે પૈકી એક પેકેટ ખોલવાથી અંદરથી નશીલા પદાર્થ ગાંજાની તીવ્ર ગંધ આવતા પોલીસે તરત જ તેને કબજે કરી કાર્યવાહી શરૂ કરી. તપાસ દરમિયાન બહાર આવ્યું કે બેગમાંથી કુલ 19.860 કિલો ગાંજો મળ્યો છે, જેની કિંમત અંદાજિત 9.93 લાખ જેટલી થાય છે. આ અંગે વડોદરા રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને ગાંજાની હેરાફેરીના શૃંખલાબદ્ધ નેટવર્ક સુધી પહોંચવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રેલવે પોલીસ દ્વારા સતત ચેકિંગ છતાં ટ્રેનોમાં નશીલા પદાર્થોની હેરાફેરી અટકતી ન હોવાથી સુરક્ષા એજન્સીઓ વધુ સતર્ક બની છે.